રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિન પ્રસંગે ગુરુવારે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સાંસદના જન્મદિવસ પ્રસંગે ચાણસ્માના સેલાવી ખાતેના વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને મિષ્ટાન ભોજન તેમજ વસ્ત્રદાન સાથે આંગણવાડીના બાળકોને ચોકલેટ અને બિસ્કીટનું વિતરણ તેમજ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ જેવા સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. જ્યારે પાટણ શહેરમાં પણ સદારામ છાત્રાલય અને લાઇબ્રેરીની દીકરીઓ માટે મિષ્ટાન ભોજન સાથે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ પણ કરાયું હતું. તો સરસ્વતીના કાંસા સીએસસી સેન્ટરમાં ફ્રૂટ વિતરણ અને ભગવાનપુરા ખારેડા પ્રાથમિક શાળામાં બાળકોને ભોજન આપવામાં આવ્યું હતું. તો સમી તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોની આંગણવાડીના બાળકોને પણ ચોકલેટ તેમજ બિસ્કીટનું વિતરણ કરીને સાંસદ મયંકભાઈ નાયકના જન્મદિવસની ઉજવણીને યાદગાર બનાવી હતી. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના જન્મદિવસ નિમિત્તે પાટણ જિલ્લા ભાજપ દ્વારા આયોજિત આ સેવાકીય કાર્યક્રમોમાં ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોવાનું સંકલન કરતા વિનયસિંહ ઝાલાએ જણાવ્યું હતું.
અમારા પ્રદેશના આગેવાન, પાટણ જિલ્લાના પૂર્વ પ્રભારી, બક્ષીપંચ મોરચાના પ્રદેશના પ્રમુખ અને રાજ્યસભાના અમારા લાડીલા સંસદ સભ્ય એવા સન્માનીય મયંકજી નાયક સાહેબનો આજે જન્મદિવસ છે. સ્વાભાવિક છે કે અમારા જન્મદિવસ રાજકીય આગેવાનોનો આપણે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા ઉજવતા હોઈએ છીએ. આજે સમગ્ર પાટણ જિલ્લાની અંદર મયંકભાઈ નાયકના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. તે નિમિત્તે પાટણ શહેરની અંદર આજે સિવિલ હોસ્પિટલની અંદર સૌ બક્ષીપંચ મોરચાના અને પાર્ટીના કાર્યકર્તાઓ, નગરપાલિકાના પ્રમુખ, સમગ્ર નગરપાલિકાની અને સંગઠનની ટીમ, બંને મહામંત્રી શ્રી સંજયભાઈ, પ્રભારી શ્રી મહામંત્રી જિગ્નેશભાઈ, બધા ટીમ સાથે, મહિલા મોરચાની ટીમ સાથે આજે અહીં સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. એ પ્રમાણે અમારા દેશના વૈશ્વિક નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ જ્યારે ગઈકાલે જન્મદિવસ હતો, એ નિમિત્તે સેવા પખવાડિયા નિમિત્તે સતત પંદર દિવસના અલગ અલગ કાર્યક્રમો સેવા થકી પાટણ જિલ્લો ઉજવવા જઈ રહ્યું છે અને રોજે રોજ અલગ અલગ કાર્યક્રમ પાટણ જિલ્લો મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પણ ઉજવણી કરવાની છે.